નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આંગણવાડી વર્કરની બહેનોને તંત્રએ બૂથ લેવલની કામગીરી સોંપતા આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી વર્કરની બહેનોને બૂથ લેવલ ઓફિસરની કામગીરી સોંપતા આમોદની આંગણવાડી વર્કરની બહેનોએ આજ રોજ આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે આંગણવાડી વર્કરની બહેનોથી બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસરની કામગીરી થઈ શકશે નહીં તેમ જણાવ્યું હતું. જ્યારે આવેદનપત્ર જણાવ્યું હતું ત્યારે આંગણવાડી કેન્દ્રોની બહેનો પાસે સગર્ભા બહેનોનું આરોગ્ય અને પોષણની મુખ્ય ઉદ્દેશ્ય છે. વધુમાં બાળ વિકાસ યોજના તેમજ ફ્લેગશીપ જેવી અગત્યની યોજનાઓમાં સતત વ્યસ્ત રહેતા હોય છે. જ્યારે સરકાર તરફથી બૂથ લેવલ ઓફિસરની કામગીરીનો વધુમાં આવેલા એક હુકમથી આંગણવાડીની બહેનો એકત્ર થઈ આજ રોજ આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
તેના વિશે અમારે જાણ કરવી છે કે અમે આ કામગીરી નહીં કરી શકીએ. અમારા આઈસીડીએસમાં જ અમને એટલી બધી કામગીરી આપવામાં આવી છે. ઉપરાંત આરોગ્યની કામગીરી પણ હમણાં આપવામાં આવે છે, જે કુપોષણ હમણાં ચાલી રહ્યું છે તે પણ કામગીરી આપવામાં આવી છે. અને અમા અમારા આંગણવાડીમાં ઘણી બહેનો એવી છે કે જે ઓછું ભણેલા છે અને આ કામગીરી કરી નથી શકતા, એવા વ્યક્તિઓના પણ અહીંયા ઓર્ડર આવ્યા છે. તેમજ અમારી જેવા જે નાના બાળકોવાળા બહેનો છે, જેમના નવ મહિનાના, આઠ મહિનાના બાળકો, એવી પણ બહેનો છે, તો અમે કામગીરી કઈ રીતે કરી શકીએ? અમારા બાળકોને ઘરે કોઈ રાખ સંભાળ કરવાવાળા છે નહીં. એટલે અમે સાહેબશ્રીને નિવેદન કરીએ છીએ કે આ કામગીરીમાંથી અમને મુક્તિ આપવામાં આવે.
આપનું શું નામ?
રંજનબેન.